લાલપુરજૂથ ગ્રામપંચાયતના બગલીયાખાતે પારુલ યુનિવર્સિટી હોમિયોપેથિક કોલેજના સહયોગથી નિઃશુલ્ક સારવાર કેમ્પ યોજાયો. લાલપુર ગ્રુપ પંચાયત જૂથ ગ્રામ પંચાયતના બગલિયા ખાતે પારુલ યુનિવર્સિટી હોમિયોપેથિક કોલેજના સહયોગથી આજરોજ તારીખ 12મી જૂન 2025ને ગુરુવારે સવારે 10 કલાકે જનસેવા એ પ્રભુ સેવાના સૂત્રને સાર્થક કરતા ગ્રામ્ય પંથકની પ્રજા માટે હોમિયોપેથિક સારવાર કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં 130 જેટલા દર્દીઓએ લાભ લીધો હતો. જેમાં પારુલ યુનિવર્સિટીના જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના ડૉક્ટર રિયા, ડૉક્ટર વંદના, ડૉક્ટર મિમિક્ષા, ડૉક્ટર પૃથ્વી દ્વારા દર્દીઓની સારવાર કરવામાં આવી હતી, જેમાં નિદાન બાદ દર્દીઓને દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ સાથે વધુ સારવારની જરૂર હોય તેવા 48 દર્દીઓને પારુલ યુનિવર્સિટી સંચાલિત જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજ હોસ્પિટલમાં સારવાર આપવા માટે હોસ્પિટલની બસ સુવિધા દ્વારા હોસ્પિટલ ખાતે નિઃશુલ્ક લઈ જવામાં આવશે અને વધુ સારવાર કરવામાં આવશેનું પણ સૂત્રો દ્વારા જણાવ્યું હતું. સમગ્ર મેડિકલ કેમ્પનું સફળ સંચાલન જવાહર નહેરુ હોમિયોપેથિક મેડિકલ કોલેજના પીઆરઓ શાહિદ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું હતું.